ભરૂચ શહેર જૂનીવાડી વિસ્તારમાં 2 દિવસ પૂર્વે પેટ્રોલથી એક વ્યક્તિને જીવતો સળગાવનાર આરોપીને ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાંચ તથા ભરૂચ બી ડિવિઝન પોલીસની ટીમ. તારીખ 18/૩/૨૦૨૪ના રોજ ભરૂચ શહેર જૂનીવાડી વસંત મિલની ચાલમાં કિશન નારાયણભાઈ વસાવાને પેટ્રોલ છાંટી જીવતો સળગાવનાર આરોપી દિલીપ રમેશભાઈ ઉર્ફે રામજીભાઈ સોલંકી ઉંમર વર્ષ 40 રહેવાસી રાજપાર્ક ગુલાબનગર જામનગર ભરૂચ નેશનલ હાઈવે ઉપરથી ભરૂચ પોલીસે દબોચી લીધો. આ કામે પકડાયેલા આરોપી ઉંમરલાયક હોવા છતાં લગ્ન થતા ન હોવાથી એક યુવતીને જોવા માટે નડિયાદની એક મહિલા તથા ભોગ બનનારના ફોઈ મારફતે ભરૂચ ખાતે આવેલા તે સમયે આ તમામની મુલાકાત ભોગ બનનારના ઘરે થયેલ અને ત્યારબાદ અમુક રૂપિયા આપી લગ્ન કરાવેલ હોય, પરંતુ આ યુવતી એકાદ મહિના જામનગર આરોપીના ઘરે રહેલી ત્યારબાદ ભરૂચ આવતી રહેલી અને આ યુવતી પોતે જામનગર પરત આવતી ન હોવાથી આ કામના આરોપીએ રૂપિયા પરત મેળવવા માટે અવારનવાર ફોન કરેલ તથા બે વખત ભરૂચ ધક્કા ખાવા છતાં આ લોકો રૂપિયા પરત આપતા નહોતા કે વ્યવસ્થિત જવાબ આપતા ન હતા, જેથી આરોપી ઉશ્કેરાઈ ગયો હતો અને તે નવસારી કોર્ટ મુદતે ગયેલ ત્યાંથી પરત ફરતી વખતે ભરૂચમાં ભોગ બનનારના ફોઈ કે અન્ય જે ઘરે હાજર મળે તેને પેટ્રોલથી સળગાવી દેવાનું મન બનાવી નવસારીથી પેટ્રોલ, દીવો, માસ્ક, રૂમાલ વગેરે લઈને ટ્રેનમાંથી ભરૂચ ઉતરી ગયો અને ભોગ બનનારના ઘરે જઈ મોઢે માસ્ક બાંધી પોતાની ઓળખ છુપાવી ભોગ બનનારને શરીર ઉપર પેટ્રોલ છાંટી દીવાથી જીવતા સળગાવવાની કોશિશ કરી હતી. ગુનાને અંજામ આપ્યા બાદ રિક્ષા તથા ઇકો જેવા વાહનોના મારફતે ભરૂચ છોડીને જતો રહ્યો હતો.